આજે અમે એસઆઈઆર પ્રક્રિયામાં જે નામ કમી કરવા માટે 7 નંબરના ફોર્મ ભરીને વાંધા રજૂ થયેલા છે. ગામે ગામ ઉહાપો છે આખા ગુજરાતમાં, કચ્છમાં અને અમારા ભચાઉ તાલુકામાં તો એ લોકો ખાસ મુસ્લિમ સમાજના લોકોને ટાર્ગેટ કરી અને જે વાંધા લીધા છે, ખરેખર અમે આ જોયું, જાણ્યું. અત્યારે અમે સાહેબને પણ મળ્યા, નાયબ કલેક્ટર શ્રી પ્રાંત આપણા ભચાઉ અને ચૂંટણી અધિકારી છે, મુખ્ય ચૂંટણી અધિકારી. એમણે અમને આશ્વાસન આપ્યું છે કે તમામ ખરાઈ કરીને કાર્યવાહી થશે, પરંતુ બીએલઓને જે પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે શિક્ષકોને, ખૂબ દુઃખ થાય છે. એસઆઈઆરની પ્રક્રિયામાં હેરાન થયેલા, એના પછી જે વાંધા થયા છે 565 શિકારપુરમાં, બાજુમાં સુરજબારી છે તેમાં 250 વાંધા માત્ર મુસ્લિમોના. નાયબ કલેક્ટર શ્રી અને મુખ્ય ચૂંટણી અધિકારી એમને આશ્વાસન આપ્યું છે કે આ પ્રક્રિયા ખૂબ જ ઈમાનદારીપૂર્વક કરવામાં આવશે, કોઈના નામ નહીં કટ થાય અને બીએલઓ દ્વારા પણ ખૂબ જ ઈમાનદારીથી કામ થઈ રહ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રકારે એક સમાજ વચ્ચે વિગ્રહ ફેલાય અને સમાજની અંદર વૈમનસ્ય ફેલાય એ પ્રક્રિયા એવા ઉદ્દેશ્ય સાથે જે કાર્યવાહી કરવામાં આવી છે, એમાં શિક્ષકો હેરાન છે અને અમારા જે લોકો છે તાલુકાના એ પણ હેરાન થઈ રહ્યા છે. ઈમાનદાર લોકોને આ પ્રકારે હેરાન કરવા એ કેટલા ટકા વ્યાજબી છે? એટલે અમારી એક જ માંગણી છે કે જે હયાત લોકો છે એની પેઢી દર પેઢી હજારો વર્ષોથી આ દેશમાં અને આ પોતાના ગામમાં રહી રહ્યા છે, એમના કોઈ પણ સંજોગોમાં નામ કમી ન થવા જોઈએ અને સુપ્રીમ કોર્ટ સુધી કોંગ્રેસ લડશે. એટલે અંતે કોઈ પણ અધિકારીને સહન કરવું ન પડે અને યથાસ્થિતિ જે સાચા ઈમાનદાર છે એ લોકોના નામ રહે, કોઈના નામ કમી કરવામાં ના, કારણ કે અરજદારોનું કોઈ એડ્રેસ નથી, અરજદાર મળતા જ નથી, અરજદારના મોબાઈલ નંબર નથી, અરજદારનું ખાલી નામ હોય રામજીભાઈ, મનજીભાઈ ને કાનજીભાઈ, તો એવા અરજદારો કેવી રીતે હોય? ખરેખર અધિકારીઓએ પણ ઈમાનદારીપૂર્વક એ આવા ફોર્મને તાત્કાલિક અસરથી ડસ્ટબિનમાં ફેંકી દેવા જોતા હતા, એને બદલે પ્રક્રિયામાં મૂકેલા છે, એ ખૂબ જ દુઃખદ છે. પણ છતાં અંતે સાહેબ દ્વારા અમને આશ્વાસન મળેલું છે કે આ પ્રક્રિયામાં કોઈના નામ કમી કરવાની પ્રક્રિયા નહીં થાય. એટલે અમને અત્યારે તો હાલ પૂરતો સંતોષ છે, પણ અમે અમારી લડત ચાલુ રાખશું જો કાંઈ પણ કોઈ પણ સંજોગોમાં જો સાચા નામ કાઢવામાં આવશે તો.